પછી મને કે તું પેલી તારીખે આપી દે પૈસા મને મારે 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 પાસે લીધા પૂરું એની બદલે દસ તારીખે આપ્યા મેં એને ત્રીસ લાખ નું આરટીજીએસ નાગરિક બેન માંથી કર્યું અને ત્રીસ લાખ રોકડા આપ્યા અત્યારે તમે શું આશા રાખી રહ્યા છો પોલીસ પાસે આશા એટલી કે કડક પગલાલી આશાપુરા ફાઈનાન્સનું લાયસન્સ રદ કરે અને મારી ફાઇલ પરત અપાવે મારું લખણ બધું કેન્સલ કરાવી દે અને ચેક મારા પરત અપાવે શું પીટીએમ કહે છે કે દસ લાખ દસ ટકા વ્યાજ લેખે એક મહિનાનું વ્યાજ તારે વધારે દેવું પડે નવ દિવસ મેં કીધા પછી મોડા આપ્યા ને એટલે છ લાખ રૂપિયા વ્યાજ ને પેનલ્ટી લાગશે એ જુદી ઈ પાંચ લાખ દસ લાખ જી લાગે એ પેનલ્ટી અલગથી રાજકોટમાં રહેવા નહીં દો અને હારાવા જ નહીં રહ્યા